બીઝેડ પોન્જી સ્કીમ કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમે સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ થઈ હતી અને હવે આ કેસમાં મેઘરજના ભેમાપુર પ્રાથમિક શાળાના શિક્ષક વી.ડી. પટેલની સીઆઈડી ક્રાઇમ તપાસ માટે શાળામાંથી ઉઠાવીને ગાંધીનગર પૂછપરછ માટે લઈ ગઈ છે. તેની પૂછપરછ દરમિયાન મોટા ઘટસ્ફોટ થયા છે. આ એજન્ટ શિક્ષકે કૌભાંડમાં 1300 લોકો પાસેથી 70 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. તેણે 1 કરોડ રૂપિયાથી વધુનું કમિશન મેળવ્યું હતું અને હાલ પોલીસે શિક્ષકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીઝેડ ગ્રુપના સીઆઈડી દ્વારા નનામી અરજીના આધારે ગુનો નોંધી 6000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરનાર બીઝેડ ગ્રુપના સીઈઓ સહિત 7 આરોપીઓને જેલ હવાલે કર્યા છે. આ કૌભાંડમાં વધુ તપાસને લઈને સીઆઈડી ટીમે બુધવારે મેઘરજની ભેમાપુર પ્રાથમિક શાળાના શિક્ષકને ચાલુ શાળાએથી ઉઠાવી લીધો. પૂછપરછમાં એજન્ટે 70 કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યાનું સામે આવ્યું છે.
Arvalli જિલ્લાના મેઘરજ તાલુકાના એક શાળાના શિક્ષક વિનોદભાઈ પટેલની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં દ્વારા જાણવા મળ્યું છે. શ્રી વીડી પટેલની પહેલાં જ્યારે મેસેજ સમાચાર હતા કે તેમની સંડોવણી છે, તે દરમિયાન એમને બોલાવવામાં આવ્યા હતા, તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. અને તેઓ એ વખતે કચેરીની મંજૂરી વગર વિદેશ કેમ ગયા તે સંદર્ભે અમે નોટિસ આપી હતી. એમનો પાસપોર્ટની ઝેરોક્સ કોપી પણ અમે મંગાવી છે અને એ દિશામાં તપાસ ચાલુ જ છે. પરંતુ હવે જ્યારે સીઆઈડી ક્રાઇમે આજે જે જાણ્યું, ધરપકડ કરી છે, એ સંદર્ભે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાંથી કદાચ વધારે વધુ શિક્ષકો કોઈ નોટિસ આપી હોય કોઈ?
અન્ય શિક્ષકો પણ પાંચેક જેટલા શિક્ષકો છે જેઓને કચેરીની મંજૂરી વગર વિદેશ પ્રવાસ ખેલ્યો છે, તેમને પણ નોટિસ આપી એમના ખુલાસા માંગેલા છે અને તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.